જીગર, આજ તમે ટાંકામાં નાવા કેમ ગયા હતા?
આજે ગરમી ઘણી હતી એટલે ટાંકામાં નાહ્યા.
આવા શિયાળામાં તમને ગરમી થતી, તમે વિચાર કરો, આ માણસ છે કે શું કે આવા શિયાળામાં એને ગરમી થતી હતી ઉનાળા જેવી. પેલા બનાવે તો વિખાઈ ગયો છે, તો ન્યાકને ત્રણ જણા થઈને છાંયો બનાવે છે ફિલ્ટર પ્લાન્ટ. હવે એને મમ્મીનું કાંઈ આવ્યું નહીં, એટલે મમ્મી કે ભલે ભલે. જો અન્યાકને દિવ્યાને કેવા નખરા સૂજે છે, પાણી બાણી ભરી ને આવે છે. દિવ્યા કરી કરીને ગમેલામાં નાખે છે. હે દિવ્યા, એ ઉપડી ગયું, ઉપડી ગયું. વેમન રેમનમાં કોણ ગયું હે? જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર અને આજે આપણે વિડીયો સ્ટાર્ટિંગ કર્યો છે 12:30 વાગે, કારણ કે દિવ્યા બાલમાં જાય એટલે આપણે સવારના પોરમાં વહેલા વહેલા ન આવી શકીએ. એ બાલમાં જાય એના કારણે ફાર્મ ઉપર આપણે 12:30 વાગે આવ્યા છીએ ફાર્મ ઉપર અને વિડીયાની સ્ટાર્ટિંગ કરી દીધી છે આપણે. તો ફાર્મ ઉપર અત્યારે શું ચાલી રહ્યું છે એ આપણે પછી જાણશું. ન કરા જીગર, એમ શું કામ ચાલુ હતું એ હું તમને કહી દઈશ. ફાર્મ ઉપર આજે થોડું ઘણું નળીને બધું સરખું કરવાનું હતું, જીરુમાં પાણી વારવાના હતા, એ બધું કામ હતું. તો હું તમને બતાડીશ કે જીરુમાં ને પાણી ઓલમોસ્ટ આપણું વરાઈ ગયું છે, જેટલામાં વાવેલું છે જીરું એટલામાં. તો અત્યારે પાણી પીધેલું છે જીરુંએ. તો આપણે અંદર તો નહીં જાય, પણ તમને બહારથી ખાલી બતાડીશ કે અમારા જીરું કેટલા મોટા થયા છે એ બધું. તો જીરુમાં પાણી પીરાવવાનું કામ સવારના કર્યું છે. થોડું ઘણું ડ્રેગન ફ્રૂટમાં જે આપણે પેલા નળીને સરખી કરતા હતા એ બધું કામ ચાલુ છે ધીમું ધીમે ધીમે, કારણ કે એટલી બધી આપણે તકડ નથી, એટલા માટે ધીમે ધીમે કામ ચાલુ છે ડ્રેગન ફ્રૂટનું. સામે તમને દેખાતું જ હશે, જીરુમાં પાણી આપણે દઈ દીધું છે અને જીરું પણ તમને દેખાતા હશે. જોવો કેટલા મોટા મોટા થઈ ગયા છે જીરું, સરસ મજાના આપણા જીરું ઊભા છે ઓર્ગેનિક. નજીકથી તમને જીરું નહીં બતાવી શકું કારણ કે હમણાં જ પાણી વાળ્યું છે એટલે, કારણ કે અંદર જાય તો ગચી જાય, એટલા માટે 2-3 દિવસ રહીને હું તમને નજીકથી જીરું બતાડીશ. પણ તમે દૂરથી જોઈ લો કે કેટલા મોટા મોટા થઈ ગયા છે, લાંબા. જુઓ જીરું બહુ જ લાંબા લાંબા થયા છે આપણા. ઓર્ગેનિક જીરું છે એટલા માટે બહુ જ લાંબા અને ઊંચા થયા છે, સરસ મજાના. અને આપણે જુઓ જીગર સામે ટાંકામાં નાય છે અને દિવ્યા જોએ છે, એન્જોય કરી રહ્યો છે દિવ્યા. તમે વિચાર કરો કે આવા શિયાળામાં કોઈ નાય ઠંડા પાણીમાં, અને એને જીગર નાય છે જુઓ ઠંડા પાણીમાં. એને બહુ જ ગરમી થઈ છે કામ કરીને જીગરને, એટલે એ નાય છે ઠંડા પાણીમાં.
દિવ્યાને કેવા નખરા સૂજે છે, પાણી બાણી ભરી ને આવે છે. દિવ્યા, પાણી ક્યાં લઈ આવ્યો? અટારમાં. હવે જો દિવ્યા માટે ને એકને અટાર રાખી છે રમવા માટે, તો પાણી ભરીને આવે છે દિવ્યા. કંઈક નવા નવા નખરા સુજેરા દિવ્યાને. હવે એ અટારમાં નાખશે. હવે મિક્સ કરો એ અટાર. કર કર હાથેથી. ફેરી પાણી, ફરી પાણી ભરવા ગયો. દિવ્યા, એવડું પાણી ન બનાય, નળ બંધ કર હવે. હવે દિવ્યાને એકને અટાર મિક્સ કરી કરીને ગમેલામાં નાખે છે. હે દિવ્યા, એ ગમેલામાં નાખીને ક્યાં લઈ આવીશ અટાર? હા, ગમેલું ભરાઈ ગયો માં દિવ્યાનું. જો ગમેલું ખણીને ક્યાંક જાય રો દિવ્યા. ઓ, એકને ઠલવે રો કે દિવ્યા? હા, ઠલવીને પાછો આવ્યો. પાછી અટાર ભરાઈ રહી એમાં દિવ્યાની મિક્સ કરીને. નાખો નાખો. કા હૈયો, પછી ગમેલું ઉપડે નહીં માં દીકરા કને. વળી ગમેલું લઈને દિવ્યા જાય છે. હે દિવ્યા? હા, ઉપડી આશે, ઉપડી આશે વેલો. એ ઉપડી ગયું, ઉપડી ગયું. વેમન રેમનમાં કોણ ગયું હે? હરીશ બાપા ગયા હે કે તને જાવું હે? કાલે આસી. ભલે વેલો, હવે ગમેલું ક્યાંક ને રાખવાનું હે? હા, રાખી આવો. દિવ્યા નેટા ઠલવાઈ ગઈ ગમેલામાંથી. હે દિવ્યા, હજી નાખવી હે કે અટાર? ભલે. ફાઇનલી જીગર નાઈ અને આવી ગયા છે બારે અને ફેરી રેડી પણ થઈ ગયા છે. હવે આપણે જીગરને પૂછીએ કે જીગર, આજ તમે ટાંકામાં નાવા કેમ ગયા હતા?
આજે ગરમી ઘણી હતી એટલે ટાંકામાં નાહ્યા.
આવા શિયાળામાં તમને ગરમી થતી, તમે વિચાર કરો, આ માણસ છે કે શું કે આવા શિયાળામાં એને ગરમી થતી હતી ઉનાળા જેવી, તેને હરુભરું ટાંકામાં જઈને નાહવું પડ્યું, એટલી ગરમી થઈ. હે જીગર,
તડકો હતો ને એટલે નાહી લીધું ટાંકામાં.
નાહીને મજા આવી ગઈ?
હા, મજા આવી ગઈ, ફ્રેશ થઈ ગયા ફરીથી.
ફરીથી ફ્રેશ થઈ ગયા.
હવ.
પણ ફેરી કામે લાગશો ખાઈને?
ખાઈને ફેરી કામે.
તમે જીગર શું કહેશો આપણા સબસ્ક્રાઈબરને આજે કાંઈક નવું?
હજી કાંઈ નવું નહીં, કંઈ કાંઈ છે જ નહીં હમણાં. કામ વાડી ઉપર કામ ચાલુ છે ને અહીંયા જમવાનું છે આજે બપોરે, જમીને પાછું કામ લાગી જવાનું.
ઓ.
એવું ચાલ્યા રાખે છે હમણાં.
બપોરના વાગી ગયા છે 1:30. અમે જમી અને ફ્રી થઈ ગયા છીએ. હવે થોડો ઘણો આરામ કરશું, તો પછી આરામ કરી અને થોડું ઘણું જે કામ છે એ કામ પતાવશું અને પછી જાશું ઘરે. તો અત્યારે હવે અમે દિવ્યાને પણ સુવડાવી દીધો છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવું. જો, અન્યાકને દિવ્ય બહુ જ સરસ રીતે સૂઈ ગયો છે. ઘસઘસાટ ઊંઘમાં સૂતો છે દિવ્ય. અવાજ કરે છે તો પણ એને નડતું નથી એટલું પણ. કેટલો સરસ રીતે સૂતો એ દિવ્ય, કારણ કે બહુ સવારના વહેલો ઉઠે એટલે ઊંઘ આવી જાય બપોરના. પાછો દિવ્યને પાછું આપણે મોઢા ઉપર ઓઢાડી દીધું છે, કારણ કે માખી નહીં ન ભોગે એટલે. તો થોડો ઘણો દિવ્યનો વિડીયો શૂટ કરી અને આપણે વળી પાછું દિવ્યને મોઢા ઉપર ઢાંકી દીધું છે, કારણ કે એને મોઢામાં માખીને ન ભોગે એટલા માટે. તો સરસ રીતે એને દિવ્ય સૂઈ ગયો છે. થોડું ઘણું તમને જે મારા શાકભાજીની ને એ બધી અપડેટ આપવાની છે એ હું આપીશ, અને સાથે શું કામ ચાલી રહ્યું છે બપોર પછી એ પણ મેં તમને બતાવવાની છું. તો સૌથી પહેલાં તો આપણે જોવા જશું શાકભાજી કે કેવા થયા છે મારા શાકભાજી, કારણ કે ઘણા દિવસ થયા હું પણ ફાર્મ ઉપર જોયા નથી કે કેવા કેવા ઉગ્યાવા છે શાકભાજી, કેટલા મોટા થયા છે. તો સાથે હું પણ જોઈ લઉં અને સાથે તમને પણ બતાવી દઉં. તો ચાલો જોવા જઈએ શાકભાજી. ત્યાં આપણા સરસ મજાના શાકભાજી ઊભા છે, ધાણા ને મૂળા ને બધું મિક્સમાં છે. ત્યાં જરાક પવન હતો એટલા માટે ગુણી પણ આવી ગઈ છે. તમે જુઓ ને, બહુ જ સરસ મજાના શાકભાજી ઊભા જ છે. તો આપણે શાકભાજી થોડાક છેટેથી જોઈ લીધા, નજીકથી મેં તમને બતાવી ન શકી, કારણ કે આજે જ આપણે શાકભાજીમાં પાણી દીધું છે એટલા માટે આપણે નજીકથી જોઈ ન શક્યા. તો આપણે વળી પાછા 2-3 દિવસ રહી અને નજીકથી જોશું શાકભાજી બીજા, જે આપણે ગાજર છે, કુબી છે, ફુલાવર છે, એ બધું આવ્યું છે, એ બધું આપણે નજીકથી જોશું 2-3 દિવસ રહીને, કારણ કે હમણાં અંદર જાય તો ગચી જવાય. તો નજીકમાં જે ધાણા અને મૂળાને દેખાતા હતા એ આપણે જોઈ લીધા. લગે જઈને પછી જોશું 2-3 દિવસ રહીને, જ્યારે અંદર સુકાઈ જશે ત્યારે. તો અત્યારે આપણે જાય છીએ મમ્મી, પપ્પા, શૈલેષભાઈ અને જીગર શું કામ કરે છે એ જોવા માટે. તો આપણે ફટોફટ વિડીયો શૂટ કરી લઈએ અને જોઈ આવી કે શું બનાવી રહ્યા છે. ફટોફટ ચાલો. એ જગ્યાએ મારો ફિલ્ટર પ્લાન્ટ તમને દેખાય છે, ત્યાં છાંયો પહેલાં બનાવ્યો હતો તો વિખાઈ ગયો છે. તો ત્યાં ત્રણ જણા થઈને છાંયો બનાવે છે ફિલ્ટર પ્લાન્ટ ઉપર. બહુ સરસ રીતે લાકડાથી ગોઠવી નાખ્યો છે ફિલ્ટર પ્લાન્ટ માટેનો છાંયો સરસ રીતે. જો, અને આપણે મમ્મી પણ થોડી ઘણી હેલ્પ માટે આવી ગયા છે.
હવે જો જીગર ને એ બધા બાંધવાનું ને એ કામ કરેલા. પપ્પા છે, શૈલેષભાઈ છે, બધા બાંધ કૂટનું કામ કરે છે.
આ હે ને આ શું બેલાકું આવ્યું એને ઉપર રાખી દે ઉપર.
જો ને આકને જીગર દોરીથી બાંધી રહ્યા છે લાકડા. દેશી જુગાડ છે આપણો છાયડાનો.
ના કાંઈ નહીં ખપે નાખી.
જીગરના હાથમાં જે ગ્રીન કલરની નેટ છે એ નેટ આપણે માથે છાંયડો બનાવ્યો છે, લાકડાને ગોઠવ્યા છે, એની ઉપર લગાવવાની છે. આ જે જીગરના હાથમાં તમને નેટ દેખાય છે એ ગ્રીન કલરની, તો કેવી રીતે આખી નેટ ને એ બધું ઢાંકે છે ફિલ્ટર પ્લાન્ટનો જે આપણે લાકડાથી છાંયડો બનાવ્યો છે એ તો આપણે જોશું.
ઓ એ આવે ઓહો હો,
જો અને આકને સરસ રીતે ઉપર નેટ ઢંકાય છે અને એને સરસ રીતે દોરાથી બાંધી નાખશે.
થઈ ગયો માચ દેવાનો.
જીગા એ
તો આ બાજુ પપ્પા ઢાંકવાનું ને એ કામ કરે છે, સામેની બાજુ જીગર છે, સાઈડમાં મમ્મી છે.
લોડાવાનું એમ લઈ લો.
હા, એ લોડા ઓલું લાગ દેશે એની કો.
આમ એમ આની કોતો રાખી. હા, આ એ જીગા આ જીરીક તાણવા માગેલું. ભલ ભલ.
હવે એને આકને મમ્મીનું કાંઈ આવ્યું નહીં, એટલે મમ્મી કે ભલે ભલે.
ના, હું મગાઈ તો આની કરવાને આ બાંધાઈ ગયું એટલે હવે અહીંયા નહીં આવે.
હવે ફાઇનલી જવો ને આકને આપણો છાંયડો થઈ ગયો છે ફિલ્ટર પ્લાન્ટ ઉપર.
એને લોડાઈ લીધું બે નીકળ.
લોડા લોડે ના ખાની કો.
જો સરસ મજાનો ફિલ્ટર પ્લાન્ટ પણ બરે નહીં તડકામાં, એના માટે
આમ જરાક જરાક લોડાઈ લીધું.
પછી નહીં આવે તડકો, પછી આમ જ આવશે.
થઈ ગયો છે છાંયડો સરસ મજાનો.
જીગા તાલે
ફાઇનલી આપણો છાંયડો અને આકને બની ગયો છે ફિલ્ટર પ્લાન્ટ ઉપર.
જીગા તારું પેટ અહીંયા જ બંધાશે. આ લાકડામાં પેટ બંધાશે દોરી.
થોડું ઘણું જે સેટ કરવાનો છે એ બાકી છે, એ થાય છે સેટ. થોડું ઘણું મમ્મી કરાવે છે અને આને સેટઅપ.
ના ના, એમ ચેપટી વાળીને બંધ દેવાની.
દે દો.
હાલો.
આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને મારો વિડીયો આજનો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. પાછળથી જોવો જીગર આમ આમ કરે છે, લાઇક કરો. કામ પણ ચાલુ છે ને ભેગું બીજું ઘણું બધું કામ ચાલુ જ છે વિડીયામાં મારા ભેગું જીગરનું. આજના વિડીયોમાં ખાસ એટલું બધું હતું નહીં, થોડું ઘણું હતું તો એ મેં તમને બતાવી દીધું. જરૂરથી અમારા વિડીયોને લાઇક કરજો. જે લોકો નવા આવ્યા હોય સૌથી પહેલાં અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો હો. મળીએ આપણે, મળશું કાલે નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે.
એને આમ નથી, એ લોડવાનું હોય આમ જાય નહીં સુરત.
ત્યાં સુધી બાય બાય.